પેલા મુકાનો ફોન જાજા દી પછી. બોલ બોલ મુકા બોલ.
ક્યાં છો તમે અને શું કરો છો એ તો કયો.
લા ભાઈ, અહીંયા ગામડે આટા મારીને બીજું હું તમારે જેમ કે જલસા થોડા અમારે છે. ગામડે આટા મારીને મજા મજા કરી.
કામ ધંધા શું હાલે છે? કામ ધંધા હારા હાલે છે કે નહીં?
કામ ધંધામાં એટલે બધું અટાણે ડીમ હાલે છે, બહુ છે નહીં એવું બધું કઈ.
તો અહીંયા આવી આવો, બીજું હું રાજકોટ કંપનીમાં લાગી જાવ કામે, બીજું શું ને.
અરે રાજકોટ આવવાની થોડી જરૂર પડે ભલા માણા. આ ગામડામાં અમારે એટલું કામ તો હોય જ, અને ગામડું એ ગામડું, હું શહેર એ શહેર ને ગામડું એ ગામડું. અમારા ગામડામાં કેવી મજા આવે છે તને ખબર છે? પેલા એ વાત તો મૂક, પણ તારા કસરા બાપા શું કરે છે?
અરે એ તો જલસા કરે છે ને, કાંઈ વાંધો નથી, બોલ.
જલસા કરે એમ ને?
હા હો, એ જલસા કરે છે, મોજ કરે છે મોજ.
એમ હાલી બાલી હગે?
અરે એ તો ધોમ હાલે છે, આખા રાજકોટમાં ફરે છે.
ધોમ હાલે
તો એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
બાકી તારા કસરા બાપા એટલે કસરા બાપા ગામડામાં હતા ને તો મજા કરાવતા, જલસા કરાવતા કસરા બાપા. હમ વાર્તાઓ કરે ને ભાઈ, આગળની વાતો કસરા બાપા કરે ને તારા કસરા બાપા, એટલે એમ જમાવટ પડી જતી, એ બહુ મજા આવતી કસરા બાપાની વાતો સાંભળવાની. એટલે ભાઈ
એટલે ભાઈ અહીંયા મોજ કરાવે છે, અહીંયા પેલાની વાતો કરે, બોલો.
અટાણે એમ એમ ને કસરા બાપાની વાતો ભાઈ, આમ જો ભાઈ ગઈઢિયા હોય ને ઘરમાં, ગઈઢિયા હોય ને સારું. હું આપણે ગમે ત્યાં ગયા હોય ને તો ઘરે આપણે ડેલે તારું ન મારવું પડે. ગઈઢિયા હોય ને એટલે આપણો કોઈ દિવસ જીવનમાં તારું ન મારવું પડે ડેલે. આપણને ખબર હોય કે આપણે ગઈઢિયા ઘરે છે એટલે આપણે તારું મારવાની જરૂર છે નહીં. હમ તારા ન મારવા પડે ઘરે. ઘર ખુલ્લા મૂકીને વ્યા જાય ને વાડીએ ગામ ગમે ત્યાં વ્યા જાય ને ગામડે ગમે ત્યાં આટો મારીને વ્યા આવે, ઘરે આપણે તારા ન મારવા પડે ગઈઢિયા હોય ને એટલે. હો વાહે ગઈઢિયા કોઈ ન હોય ને વ્યા ગયા હોય ને એટલે વાહે તાળા મારીને આપણે જવું જ પડે, એમાં હાલે નહીં.
અહીંયા અમે ખુલ્લા ડેલા મૂકીને વહી જઈશ, બોલો.
હા સારું, કસરા બાપાને રામ રામ કહીજે.
એ સારું.
ગામડેથી ફોન આવ્યો તો કહી દેજે, એ ઓળખી જાય મને.
એ હા, હું કહી દઈ.
હું ને કસરા બાપા બહુ બે હતા, તો રામ રામ કહી દેજે કસરા બાપાને.
એ સારું, હું રામે રામ કહી દઈ, બીજું હું તો સારું. હાલો ફોન મૂકું, રામે રામ, બીજું હું.
એ એ સારું, હા રામે રામ. કસરા બાપા એટલે કસરા બાપા હો, કસરા બાપા કસરા બાપાની વાતો એટલે અલગ, ગામડાની મોજ એટલે કસરા બાપા કસરા બાપા ગામડાની મોજ અલગ જ કરાવતા, કંઈક જમાવટ પાડી દેતા. ગામડામાં ગઈઢિયા હોય બહુ સારું કહેવાય હો.